ને એ કામે અને બસ ખાવા.
હા, ના ના, રડોમાં તમે. મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. આજે હું ખાંભાથી આવી રહ્યો છું અને ડુંગર જઈ રહ્યો છું. આ ભાઈનો મારામાં કોલ આવ્યો હતો કે અરુણભાઈ, કે આ બેનની પરિસ્થિતિ બહુ ડુંગરમાં બહુ ખરાબ છે, તો આપણે તેમની મુલાકાત કરીએ. આ ભાઈને પૂછીએ કે એની પરિસ્થિતિ કેવી ગંભીર છે, તો આપણે પૂછીએ.
હા, અરુણભાઈએ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું એટલે મને ખબર પડી ગઈ. એટલે મેં અરુણભાઈને ફોન કર્યો હતો. અરુણભાઈ કે વાંધો નહીં, આપણે એક દી સમય કાઢીને જઈએ. કે આજે અરુણભાઈ મારી ભેગા આવ્યા છે. અમે ખાંભા બાજુથી આવ્યા છીએ. હવે અહીંથી તમે જોઈએ તો ડુંગર 3 કિલોમીટર જ આઘું છે. એટલે અરુણભાઈ કે આ આપણે એક શોર્ટ વીડિયો નાખી દઈએ. પછી અહીંયા મેં વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. પછી હવે જઈએ છીએ ડુંગર, એની કેવી પરિસ્થિતિ છે. એની પરિસ્થિતિ બહુ ખરાબ છે. વાવાઝોડા વખતની પરિસ્થિતિ બહુ ખરાબ છે. મકાન તો એની પાસે છે નહીં, એક ઝૂંપડું છે, ઝૂંપડું, અને એના 6 છોકરા છે બિચારીના, અને બેને બહુ બીમાર જેવા છે. અને એના પતિ છે એ બિચારા કાંઈ કરી નથી શકતા. વાડીને એવું રાખે પણ એમાં કાંઈ બિચારાને વધતું નથી અને હાવ ગંભીર પરિસ્થિતિ છે. તો હાલો આપણે જઈએ એની પરિસ્થિતિ જોવા.
તો હાલો મિત્રો, આપણે જઈએ તેમની મુલાકાત કરવા.
બસ
ફાઇનલી મિત્રો, અમે ડુંગર પહોંચી ગયા છીએ. હવે આપણે બેનની મુલાકાત કરીએ. મિત્રો, આ બેન છે જે બહુ દુઃખી છે, તેમનું ઘરની હાલત તો તમે જોઈ જ છે. હવે આપણે બેનને પૂછીએ કે બેન, તમારી માથે આવું શું છે કે આવું તમારી માથે દુઃખ વીતી રહ્યું છે? બેન, તમારા કેટલા છોકરા છે? 6 છોકરા છે. તમે કેવી રીતે ખાઈને આ બધું, તમને રાશન ને ખાવા પીવાનું બધું મળી જાય છે?
એક જણ કામે જાય, એક જણ અને ગુજરાન રાખે, બીજું શું કરે?
તમારા ઘરની પરિસ્થિતિ આવી ગંભીર છે.
પરિસ્થિતિ આવી છે ભાઈ દાદા. અને દાડીએ જાય એક જણ. અમે માંદા જેવી રહું છું, હું માંદા જેવી રહું.
કેટલા સમયથી તમે માંદા છો?
2-3 વર્ષ છું, 5-6 વર્ષ.
2-3 વર્ષથી તમે માંદા છો.
હા, 5-6 વર્ષ.
એમાં હું છે અરુણભાઈ, પેલા આ થોડોક છે આશરો હતો રહેવાનો, તો એ આ વાવાઝોડું આપણે તમને તો બધાને ખબર જ છે, વાવાઝોડું થયું એમાં ઘણાને નુકસાની થઈ, એમાં કોઈ કહેવા પણ નથી.
હા,
પછી વાવાઝોડામાં થોડું છે, થોડુંક ઢાકા એવું હતું એ હોતે હાવ પડી ગયું.
પડી ગયું.
લગભગ કેટલા 3 વર્ષ થયા, 3 વર્ષથી જો આમનામ જ છે. આ માથે વરસાદ, માથે તડકો, તમને ખબર હોય તો હમણાં ઉનાળો કેવો છે, ઉનાળામાં કેવો તડકો, આ નાના નાના છોકરા, એમાં આ બેનને તો 500 વર્ષથી બીમાર છે.
હા હા
હા,
એનો આ ઘરવાળો છે એ એક મજૂરી કરે બિચારો, એના થકી હાલે. છોકરા બિચારા નાના નાના છે, કોઈ કામે જઈએ કે એવા છે.
હા, 100 છોકરા છે ને છોડી ત્રણ છોડી ને ત્રણ છોકરા.
6 છોકરા છે, બેન કહે છે 6 છોકરા છે. તમે જોઈ શકો છો આ ઘરની હાલત જુઓ.
મિત્રો, તેમનું મકાન તો તમે જોઈ જશે કેવી ગંભીર તરીકે છે. આ લુગડું જે ઉપર તમે જોઈ રહ્યા છો મિત્રો, એ લુગડાના હસ્તકે તેમ રહે છે, બીજું તેમને કઈ આધાર નથી રહેવાનો.
હા,
આ તેમનું ઘર છે બહુ ફૂટી ગયેલું છે ને તૂટી ગયેલું છે, તમે તો જોયું જ હશે. હવે બેનને આપણે આ તેમનો દીકરો છે જે આ શું તમને શું લાગે મિત્રો, આ બિચારો કઈ કામ કરી શકે?
તે છે નાનો છે, 2 વધારે ક્યાં છે 17 વર્ષ કેમ
તેમના તૂટેલા ફૂટેલા લુગડા છે, તમે જોઈ લો. તમે શું કામ કરો છો?
મજૂરી.
મજૂરી કામ કરો છો તમે?
હા, મજૂરી કામ કરું ને એ કામે અને બસ ખાવા.
હા, ના ના, રડોમાં તમે, તમારું મકાન બની જ જાય એવું મને લાગે છે.
પાસ થઈ જાવ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો એ ભાઈ બહુ રડી રહ્યા છે.
આ તેમનો છોકરો છે બિચારો.
આ તેમનો બાળક છે એ પણ રોઈ રહ્યો છે, તમે જોઈ રહ્યો છો. મિત્રો, આ દુઃખ જેની માથે પડ્યું ને મિત્રો એને ખબર હોય કે આ દુઃખની વેદના શું કહેવાય. મજૂરી કામ કરીને તેમનું ગુજરાન ચલાવે.
ત્યાં
તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બાળકોના આંસુ તમે જોઈ રહ્યા છો.
બે ભાઈ.
બેનને પૂછીએ કે તમે આવા મકાનમાં તમે કેમ રહ્યો છો? તો બેન, તમારું શું કહેવાનું છે, આવા મકાનમાં તમે કેમ રહ્યો છો?
મકાન અમારે પાસ થઈ તો બસ અને એક એક જણ મજૂરી જાય, કામે જાય અને ખાઈ પી એવું બધું રાખીએ છીએ.
આમાં અરુણભાઈ, આપણે જો આ બ્લોગ બનાવીએ છીએ ને, આમાં મિત્રો હું તમને કહું, લાયક અમારે જોતી નથી, અમારે ફેમસ થવા હાટુ આ બ્લોગ બનાવતા નથી.
મકાન ખાલી સારું કરી દો તો બસ, છોકરા મારા ઘરે રહે હાલે.
આ ખાલી આ ગરીબ પરિવાર છે ને મિત્રો, એને ખાલી એક રહેવા પૂરતી, ખાલી ઢાંકવા પૂરતી એક આશરો કરી દો ને, એવા લોકો પર આ વિડીયો મોકલો જે આને છે ને ઢાંકવા પૂરતી ખાલી આશરો કરી દે, એવા લોકો પર આ વિડીયો ખાલી શેર કરજો મિત્રો. અમારે લાઈક નથી જોતી, અમારે ફેમસ નથી થવું મારા ભાઈ. આ બ્લોગ એની હાટું જ છે મારો ભાઈ. તમારું શું કેવું અરુણભાઈ?
એ બરોબર, એક નંબર વાત સહી જ છે તમારી, સાચી જ વાત છે. અમારે લાઈક નથી જોતી, શેર નથી જોતી. મિત્રો, આ વિડીયો તમે એવા અમીર માણસો સુધી પહોંચાડો, આ બેનનું મકાન બની જાય. તો મેહુલભાઈ, તમારું શું કહેવાનું?
મારું રેડી છે ને મારું રેડી થઈ ગયું.
જે સમાજ સેવા કરતા હોય, માનો કે મોટા લોકો હોય, સમાજ સેવા કરતા હોય જે, એની પાસે ખાલી આ વિડીયો મોકલી દો ને તો યાર હું ખાલી રહેવા પૂરતી આશરો બનાવી દે હું.